ટીકર ગામના શહીદ થયેલા જવાનને ગાર્ડ ઓફ ઓનર સાથે અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા. 2 દિવસ પહેલા ભરત લક્ષ્મણભાઈ ભેટરિયા પોતાના મિત્રો સાથે ટીકર નજીક આવેલ ઓઝત નદીમાં નાહવા પડ્યા હતા. નદીમાં ડૂબી જતા તેઓ શહીદ થયા હતા. પોતાના બે મિત્રો નદીમાં ડૂબવા લાગતા ભરત ભેટરિયાએ તેમને બચાવ્યા હતા, પરંતુ પોતે ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તેઓ શહીદ થયા હતા. પોતાના મિત્રોને બચાવી પોતે શહીદ થયા. 18 કલાક બાદ તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. તેમને ગાર્ડ ઓફ ઓનર સાથે અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા, ત્યારે તેમના અગ્નિ સંસ્કારમાં કેબિનેટ મંત્રી તેમજ ધારાસભ્ય હાજર રહ્યા હતા. ભરત ભેટરિયા લેહ લદ્દાખ ખાતે ફરજ પર હતા. ભેટરિયા પરિવારમાંથી છ યુવાનો સેનામાં હાલ ફરજ બજાવે છે.
लिए सीने में मौजूद वहाँ हम होंगे, बाजू भी बहुत है, सर भी।